નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદમાં લાઇટોના ઝગમગાટ સાથે વિઘ્નહર્તાની દબદબાભેર આગમન યાત્રા યોજાઈ. આગમન યાત્રામાં 3D લાઇટો સાથે ભવ્ય આતિશબાજી જોવા મળી. ગણેશ મહોત્સવને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આમોદનગરમાં ગતરોજ રાત્રિના સમયે યુવક મંડળો દ્વારા વિઘ્નહર્તાની 3D લાઇટો અને ભવ્ય આતિશબાજી સાથે આગમન યાત્રા યોજાઈ હતી. છેલ્લા ઘણા વર્ષોથી ગણેશજીની આગમન યાત્રાનો ટ્રેન્ડ યુવક મંડળોમાં વધતો જાય છે, તેમ આમોદના યુવક મંડળો દ્વારા પણ ડીજે સાથે ફટાકડાની ભવ્ય આતિશબાજી સાથે વિઘ્નહર્તાને આવકાર આપવામાં આવ્યો. આમોદના રાણા સ્ટ્રીટ યુવક મંડળ દ્વારા આમોદના ચાર રસ્તાથી તિલક મેદાન સુધી શ્રીજીની ભવ્ય આગમન યાત્રા યોજાઈ હતી, જેમાં યુવક મંડળના યુવાન યુવતી ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા તેમજ ગરબે પણ રમ્યા હતા. આગમન યાત્રામાં ગણેશજી ઉપર લાઇટોની વિશેષ રોશની કરવામાં આવી હતી. લાઇટોના ઝગમગાટ સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી શ્રીજીનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ મકસુદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.